નમસ્કાર મિત્રો, મારી YouTube channel D R Gujarati story zero સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ધૂળેટીના દિવસે બનેલી એક સત્ય ઘટના વિશે. દેવળિયા ગામના જાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોદર ખાનનો આઠ વર્ષનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે ઉતાસણીનું પરબ હતું એટલે લીલા પીળા ને કેસરિયા રંગમાં સૌ ગરકાવ હતા. તમામને અંગે પચરંગી છાટણા દીપતા હતા. પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માજા છાણી ગયા છે. ગાંડી તૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોળવામાં ગુલતાન છે. ધૂળેટીનો તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી, કાળો કોપ. એટલે ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એ ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો. ત્યાં તો સૌ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એટલે મહેમાનને કોઈ છાંટશોમાં? બીજાએ મર્મમાં કહ્યું. અરે મહેમાનને તે કાંઈ રોળ્યા વગર રેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનને રોળો, ગોઠ માગો, રોળો એવા રીડિયા ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી. ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડ્યું, પગને કાંઠે ત્રણ ત્રણ ડોરણાવાળી પગતી ચોરણી, ઉપર બગસરાની ગરેડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ મ્યાનવાળી તરવાર, કેડે કોઈક કાળાત્રાની જૂની કટારી, એવો દાઢી મૂછના ઘાટા કાતરાવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી વછૂટતી ફોરમો લેતો લેતો કેસુડાના ફૂલની ચૂંદડી જાણે વનરાએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાશણીનું જરાય ઉલ્લાસ નથી. એવો એ આદમી જે ઘડીએ ધેરૈયાની લગોલગ આવ્યો તેવી જ ચીસ પાડી ઉઠ્યો કે મને રોળશોમાં, ભલા થઈને મને છાંટશોમાં, તમારે પગે લાગુ. પરોણે ના પાડી તેમ તો ઘેરૈયાઓને ઉલટાની વધુ ચાનક ચડી. બમણા ત્રમણા ચડે ભરાઈને સૌ બોકાસા પાડવા લાગ્યા. હા ખબરદાર, મહેમાનને ઓળખાય જ નહીં એવા વહરા ચિત્રી મેલો, લાવો મશને ગારો. જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાઓ, જાળવી જાઓ કરતો પાછો હઠવા લાગ્યો. પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે ગાંડા ટોળાને પોતાનાથી છેટું રાખવા મહેમાને પોતાની તરવાર કાંખમાં દબાવી હતી. તે એમને એમ મ્યાન સોતી આડી વીંજવા માંડી. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રેવા દ્યો રેવા દ્યો કરતો જાય.
ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રીડિયા રમણ, એ ચસકા, એ કાલાવાલા, એ તરવારના જાવા અને ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધ બધાઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા એવી બૂમ ઉઠી. મહેમાનને કુંવરને તરવાર મારી, પકડજો, ઝાલજો ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફરો ચોંક્યા, એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હળી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તરવાર પકડી છે એની શી દશા થઈ છે તે નિરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. અહીં ઝાંપામાં તો કેર થઈ ગયો છે. મંદોદર ખાન દરબારના નવ વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર એ તરવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાડા રજા લેશે એવું થઈ ગયું. પણ આ શું થયું? આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે બધાને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે મ્યાન સોતી તરવાર આડી વીંઝતો હતો તેનું મ્યાન દેવગતિએ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું, કોઈને ખબર નહીં. અને તરવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ, તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબામાં આખો ડાયરો ઘેઘૂર છે. દરબાર મંદોદર ખાન જાતના હતા મોલે સલામ, પણ અસલ તો રાઠોડ રજપૂતની ઓલાદ હો. એક જ ગામડાનો ધણી, વાડકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું, એટલે ફૂલની સુવાસ પામીને જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગાણા બજાવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં વંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો. અરે કોણ? અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત, આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારીને જાય ઉભે માર્ગે ઉગાડી તરવારે. હા, લાવો મારી ઘોડી, રૂપિયા બે હજારની રોજડી ઘોડી, હાથીના કુંભાથળ માથે જાતી ડાબા માંડે તેવી ભાગતા હરણાની સાથે ભેટા કેરડાની. એણે ફક્ત ચોકડા પર મંદોદર ખાનને રાંગમાં લીધી, સાથળ હેઠે તરવાર દબાવી અને રોજડીને ડચકારી. જાણે તીર છૂટ્યું, જમ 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 આંખના ત્રણ પલકારા ભેળી તો એ ઘોડી સીમાડે પહોંચી. સમતળ ધરતીમાં સામે જુએ ત્યાં તો આદમી ભાગતો ભાળ્યો.
હાથમાં ઉઘાડી તરવાર પિયાલા જેવી ચકચકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદોદર ખાને ઘોડીને ચાપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભળાણા. થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગ પાળો તે ભાગીને કેટલેક જશે. આમેય મરવું તો છે જ, માટે હવે ચિથરા શીદ ફાડવા ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું નથી, ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તરવાર પોતાને જ ગળે માંડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રાગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તરવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી છાંટશે. એમ સમજી એણે રોજડીને થંભાવી. આગેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યો હતો? કાળનો બોલાવ્યો. ભેંસું બધી મરી ખૂટી, છોકરું છાશ છાશરા વગર રોવે છે. નહોતો આવતો, પણ ચારણે ધકેલ્યો. મંદોદર ખાનની વાસનામાંથી અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તો માર્યો? ઈશ્વર જાણે. ચારણે આબ સામો હાથ કર્યો. મને ખબર નથી, હું તો એટલું જ જાણું છું કે મારે ડેલી આવવું હતું. ચિત્રા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભેળી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી. ઘેરિયા મને રોળવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મ્યાનમાં બીડેલી તરવાર વીંજી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને ધૂળની આંધીમાં ખબર નથી રહી. આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાયા. કાળી ચીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તરવારો તો કોઈના હાથમાં સાંબેલા. દ્યો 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 એવો દો દેકારો બોલતો આવે છે. ભાળતા જ ચારણે ફાળ ખાધી. મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છાંડી પોતાની તરવાર આગેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા અહીં આવ. આ લે, શું અમારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો ગઢવા? વાત કરવાની વેળા નથી. જોયો, આ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેળા તારી કાયાના રાય રાય જેવા કટકા જાણજે. અરે પણ ભાઈ તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં, પછી. અટાણે તો ભાગી નીકળ, નીકળ તારા છોકરા રજળી પડશે અને ગામ લોકો તામા ને તામા રોક્યા રહેશે નહીં. પણ બાપ તારું નામ? અરે નામ ખુદાનું કહીને મંદોદર ખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો. ચોકડું હાથમાં પાપીને વાંસેથી રોજડીને ડચકારી. પૂંછનો જૂનો માથે ફરતી કરતી ઘોડી ગઈ.
જોત જોતામાં તો અલોપ થઈ. મંદોદર ખાન અડવાના પગે પાછા ચાલ્યા આવે છે. રાંગમાં રોજડી નથી, કાંખમાં તરવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કાં બાપ, માળો લોટકો આદમી મને જીતવા ન દીધો ને તરવાર ને ઘોડી બેય લઈ ગયો. અરે રાખો રે રાખો બાપ, વસ્તીએ ખીજાઈને કહ્યું. ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારાને ઉલટો ભગાવ્યો. લ્યો હવે જાતિ કરો. દરબારે શાંતિથી જવાબ આપ્યો, જાતિ શું કરે? એને પાતાળમાંથી પણ એ ગોતી કાઢશો. ભાઈ, મંદોદર ખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો તો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે જાણો છો? કોડ ભર્યો એ મારે ઉંબરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો. એ તો ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલા સારું હું આજ ઉજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વોરું? હાલો બેટાની મયત કાઢીએ. હસ્તે મુખે બાપે દીકરાને દફનાવ્યો. ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.